શીતળા સાતમ વ્રતની કથા. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે અને શીતળા માતાનું પૂજન કરે છે. રાંધણછટના દિવસે રાંધેલું એ શીતળા સાતમના દિવસે ટાઢું ખાય છે. ચૂલો સળગાવાતો નથી અને સવારે પાણિયારા પર શીતળા માનો દીવો કરે છે અને આ કથાને સાંભળવામાં આવે છે. એક ગામ હતું. એ ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો. નાની વહુ સીધી, સાદી અને ભોળી હતી, પરંતુ જેઠાણી થોડી અદેખી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણછટને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો, પણ રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તો પણ હજી રાંધવાનું બાકી હતું. એવામાં એનો છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ. છોકરાને ધવડાવી ઘોડિયામાં સુવાડતી જ હતી ત્યાં એને પણ ઝોકા આવવા લાગ્યા. આખા દિવસની થાકી ગયેલી એ ત્યાં જ સૂઈ ગઈ. અને એ જ વખતે શીતળા માની એમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો અને શીતળામાં એમાં આળોટ્યા અને દાઝી ગયા. આથી શીતળામાએ તેને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા, પણ નાની વહુ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. એને પોતાની ભૂલ સમજાઈ. એને લાગ્યું કે શીતળા માતા કોપાયમાન થયા છે અને ખૂબ રડવા લાગી. રડવાનો અવાજ સાંભળીને એના જેઠાણી અને એના સાસુ દોડતા ત્યાં આવી પહોંચ્યા અને પૂછ્યું કે તું કેમ રડે છે? રાત્રે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી તારી ઉપર શીતળામાં કોપાયમાન થયા છે, એમ એના સાસુએ જણાવ્યું.
અને કીધું કે તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગી લે. તારા છોકરાને લઈને શીતળા માની પાસે જા. મા તારી ઉપર દયા કરીને છોકરાને સજીવન કરશે. સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો શીતળા માતા પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં જ તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. અને પછી એને પૂછ્યું કે તું શું કામ રડે છે? એટલે નાની વહુએ કહ્યું કે શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે, મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે, માટે શીતળામાની હું માફી માંગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે ને કે મારા તળાવનું પાણી પીનાર કેમ મરી જાય છે? નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું કે બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? તું કેમ રડે છે? શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે એટલે એમની માફી માંગવા જાઉં છું, એમ એણે જણાવ્યું. તો બાઈ, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈને ડોશીએ કહ્યું, આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, માથામાં મને બહુ ખંજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી. એણે ટોપલો નીચે મૂક્યો ને ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણીવાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું. એમાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી પણ નાખી. આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટા, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે.
આમ કહી ડોશી તો અદૃશ્ય થઈ ગઈ અને ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યો અને શીતળામાના ખોળામાં એ રમવા લાગ્યો. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું. ત્યારે શીતળામાએ કહ્યું કે બેટા, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી ન હતી અને સવારમાં વલણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો એ છાશમાં પાણી નાખીને આપતી હતી. એના પાપનું નિવારણ એ કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલિ આપે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા બે આખલાની વાત પૂછી. ત્યારે શીતળામાએ કહ્યું કે બેટા, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એમને ઘેર કોઈ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરીને એમને કાઢી મૂકતા, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું જો જઈને એમના ગળામાં રાખેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા તો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી. ચાલતી ચાલતી તે આખલાઓ લડતા હતા ત્યાં આવી પહોંચી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી. આખલા પાસે આવીને તેણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા, એકબીજાના મિત્ર બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માનવા લાગ્યા. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવીને એણે તળાવને પણ બધી વાત કરી. તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંજલિ ભરી છાંટ્યું. પછી પોતે થોડુંક પાણી પીધું. ત્યાં તો ચારેય દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા.
પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાને ઘેર આવી. ઘરે આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો. આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ, પરંતુ આ તેની જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ, બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને બીજે વર્ષે રાંધણછઠ ક્યારે આવે એની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે? બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણછઠ પણ આવી. એટલે એણે પણ જાણી જોઈને રાંધણછઠની રાતે ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ. એવામાં શીતળામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા અને દાઝ્યા. એટલે શીતળા માતાએ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેણે મને બાળી છે એનું અંતર બળજો. અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ ગયો. એણે રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી. એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું, જા, તું પણ નાની વહુની જેમ શીતળા માને મનાવવા માટે જા, એમને વિનવણી કરજે એટલે તારો દીકરો પણ સાજો નરવો થઈ જશે. આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં પેલું તળાવ આવ્યું અને એ તળાવમાં જ્યાં જેઠાણી પાણી પીવા ગઈ ત્યાં જ એને અવાજ આવ્યો કે પાણી ના પીતા, નહીતર મરી જશો. આથી એણે પાણી પીધું નહીં. એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જતી હોઉં, તમારે શી પંચાત? આવો જવાબ આપી અને પાણી પીધા વગર આગળ નીકળી ગઈ. ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલા મળ્યા. તેઓ લડતા હતા, પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું, બેન, તું ક્યાં જાય છે? જેઠાણી ફરી ગુસ્સે થઈ ગઈ અને કહ્યું કે હું ક્યાંય પણ જતી હોઉં, તમારે શી પંચાત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી.
આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી એનું માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું કે બેટા, સારું થયું તું આવી ગઈ. મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે. જરા મારું માથું જોઈ આપને, જુઓ લીખો હોય તો કાઢી આપને. આ સાંભળી જેઠાણી ખૂબ ખીજાણી. તમારા જેવી મેલી ઘેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી. હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહીને એ તો આગળ ચાલી નીકળી. ખૂબ જ શોધ્યું, ખૂબ જ ભટકી, પણ શીતળા માતા ક્યાંય ના મળ્યા. એ તો મરેલા છોકરાને લઈ અને ઘરે પાછી આવી. દેરાણી ભક્તિવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી એના લક્ષણને લીધે એનો દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો.